જિલ્લા ફેરબદલીની માંગ સાથે એ સ્ટાર્ટ શિક્ષકોએ ધારાસભ્યને આવેદન પાઠવ્યું કરજણ તાલુકાની સરકારી પ્રાથમિક શાળામાં એ સ્ટાફ તરીકે છેલ્લા બાર બાર વર્ષથી ફરજ બજાવતા શિક્ષકો દ્વારા જિલ્લા ફેરબદલીના કેમ્પ યોજી શિક્ષકોને જિલ્લા ફેર બદલી આપવાની માંગ સાથે આજ રોજ કરજણના ધારાસભ્ય અક્ષય પટેલને આવેદન પાઠવ્યું હતું સરકાર દ્વારા બદલીના નિયમોની જાહેરાત કરી દેવા છતાં જિલ્લા ફેરબદલીના કેમ્પ યોજવામાં આવ્યા નથી જેને લઈ વહેલી તકે આ કેમ્પ યોજી એ સ્ટાર્ટ શિક્ષકોને બદલીનો લાભ મળે અને પોતાના પરિવાર સાથે રહેવાનો મોકો મળે તેવી હૈયાવરાળ શિક્ષકોએ ઠાલવી હતી અમે બાર બાર વર્ષથી જ ગુજરાતની સરકારી પ્રાથમિક શાળાઓમાં એચટાટ મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવીએ છીએ અમારી કેડરને અસ્તિત્વમાં આવ્યા બાર વર્ષ થઈ ગયા છે પરંતુ આ દિન સુધી એચટાટ મુખ્ય શિક્ષકોને જિલ્લા ફેર બદલીનો લાભ મળેલ નથી સરકારશ્રી દ્વારા અમારા બદલીના નિયમો પણ જાહેર કરવામાં આવ્યા અને તે નિયમો અંતર્ગત તાલુકા ફેર એટલે કે જિલ્લા આંતરિક બદલીઓનું પણ આયોજન કરવામાં આવ્યું તે માટે અમે સરકારશ્રીનો અત્રેથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ પરંતુ જેટલી ઝડપથી તાલુકા ફેરબદલી એટલે કે જિલ્લા આંતરિક બદલી કેમ્પ કરવામાં આવ્યા અને તેમજ પૂર્ણ પણ કરવામાં આવ્યા તેવી જ રીતે જિલ્લા ફેરબદલી કેમ્પનું આયોજન કરવામાં આવે તેમજ તેટલી જ ઝડપથી અમારા કેમ્પ પણ પૂર્ણ કરવામાં આવે અમે મહિલા શિક્ષિકાઓ થઈને પણ અમારા વતનથી અમારા ઘર પરિવારથી અમે બાર બાર વર્ષથી દૂર રહીએ છીએ તો અમારી વ્યથા મુખ્યમંત્રીશ્રી તેમજ શિક્ષણમંત્રીશ્રીના કાને પડે અને તેઓ શ્રી અમારી સામે જુએ અને અમને પણ વતનની નજીક જવાનો લાભ મળે અને અમે પણ અમારા પરિવારની સાથે રહી શકીએ તે જ એક એચડાટ મુખ્ય શિક્ષકશ્રીનું આજનું નિવેદન છે ની અપેક્ષા સાથે હસ્તું વૈભવીબેન દિનેશચંદ્ર મકવાણા મિયા ગામ કન્યા પ્રાથમિક શાળા